ચાલે કેટલી પડે હે? મારા છોકરા માનતા નહીં કે વાવ જો કવી વાવ જો. મારી ગાય આવી આવી છે કે નહીં આવી હોય. મને તો આ એક મારા પાસે બીકે લાગે. હવે મારે કરવું શું? છોકરા મારો એ જપ કરતા નહીં કે જો તમે અમે નહીં જાતા. હવે અમારે શું કરવાનું? જવું જ પડે કે દીવોય મારો છે તો પોપટજી હોય તો ટૂંકો પાડું ને એનું લઈ જઉં કે અંગા અંગા. પોપટજી, ઓ પોપટજી, આ વળી ચોઈ ગયા, પોપટતા નહીં. પોપટજી, ઓ પોપટજી, તમે વાપરતા કેમ નહીં?
અલ્યા કેમ
આ ખેડો કયું આવો લેવા
ઓય વાહો ને ઘરે ઘરે કહું કેમ
કાવ કવે અહીંયા કોઈ ગાયો આવી છે કે રોજડે બુજડે ઘઉં કઈ દોય કે
જાતા હો તમે ઓટો મારતો રહો.
હેડો આવ બે જઈને આવે ના હેડો કે થોડો બોલા સાલો રે કે
જાતા હો ઓય
હવે જઈને આવે હેડો ઓટો મારી.
જાતા હો કે પણ
તમે ઊંઘ આવતી તરમ પાછા આવે, અહીંયા ના રહેવું હોય તો હેડો.
બેહો જાઓ બેહો બેહો જાઓ
આ તુમો આવે છે દેતવાય નહીં હલકે તો હેડજો જઈને આવો.
તો હળગાવો બેહો કરી
વાહ હલકે છે
તમે બેહો જ ખરી.
શું બે હેડો કે.
ભત્રીજી કાલ મીટિંગમાં જ્યાં તમે શું કર્યું?
હા મીટિંગમાં તો કોઈ નહીં, થોડુંક
શું કશું કર્યું કે
કોઈ નહીં. પછી મીટિંગ પછી આયા હતા,
ડીજે નો બંધો કર્યો
એ બંધ કર્યું, વરઘોડું બંધ કરાયું.
વાત કરો તો આપણા સારું જ છે.
તારે આપના ખર્ચા ઓછા કે
હેડ છે
ચા મેળાવો કે ચા પીને જો.
તો ક્યાં એટલે અમે ડોશી બોહા કરે ક્યાં હતા ચો મિલે
તમે વળી ડોશીની માર ખો છો તારી.
તમે વળી તારે ચો ઓછા છૂટે તપેલો જ ખો છો કે તે દાડે પંપો પૂરી માર્યા તેટલા ઓછા થઈ જોડે તારી ખોટી હતા પીડ કરાવવા રળીમાં
તમે પીવો છો એટલે ના પાડી. હેડો નહીં પીવો, હેડો નહીં પીવો ચાલશે. તો તમારે અમે ડોશી કો અત્યારે આવી જાય કે
નતા ખૂટ્યા તે દાડે તમને
તો એક આખો ટકા તો બંધ થઈ જાય, પણ
કે કે આખોટે તે દાડે મોય મોય રમાડતી હતી વળી કે કે આખોટે
રહેવાનું તારી.
વાલો યાર સંપર્ક તમે એક તો અમને અંધારું છે લોહી પીધો હતા
જઈને આવે રાખે બે. તમે આ શું રાખો છો?
કે છોકરાને મેલતા હોય એટલે ના પડ્યો રે
આ છોકરો મારો છે કે મને તો બીક લાગે, હું નહીં જાતો.
તો તમે તને વળું તો બીક જ લાગે છે થોડી.
હું તો બીવો એમ તો.
એટલે હમણાં વાંચવું તો હમણાં બાકી ઓટો મારવા આવ્યા, પોણી વાળવા ગયા હતા.
હા.
બિયણ હતા.
હું બીવાય?
બે ત્રણ દાડા જ પડ્યા રે, એમ પાછા વળી કોણ બિયડું?
તો હત્તુબાનું પેલું શું છે ને, હત્તુબા હત્તુમાં આવ્યો ને એટલે બીવાનો તો હું કદી નહીં બીવાતો.
હા,
ગમે આ તો હું કદી ના બીવો.
તો અમે જ હતું તે દાડે.
મારે તો હું હત્તુબાનું તાજો ને એવું જ હાલ ચેડી છે આવ્યું એટલે એવું થયું હતું.
એવું અને અત્યારે પટકા હે તો
તારી તો અત્યારે તો આપ બે શકે.
હું શું કે છે, વ્યાય જરૂર છે તાર પાસે.
હા, તારે આ હેડો.
હું તમને શું કહેતો હતો,
હા બોલો.
આમાં કહેતો બીજા ઘઉં આવી ગયા.
તમને નહીં ખબર?
હા,
એટલે શું રાખો તારી.
મને ખબર નથી.
એટલે આ તમે
લે, શું પડ્યું હોય તમે હમ કરે છો ગતું
આવા
તમારામાં ઠકાણો નહીં તો તમે વાત શું હમ કરો?
વાત ક્યાં હારી છે? આ તો હું પાથરો લઈ દઉં છું તમે.
બાથરૂમમાં ટોચું ફટ ફટ ખબર કેમ નહીં પડતી?
એ તો ચાલે.
એ મથુરા મુદ્દે શું કહેતો હતો,
હા બોલો પોપટ.
આ ખાડા પડી તઈ નાખે મરી દો કે હવે તમે જીવવાને લાયક તો તમે છો નહીં.
ના, તમે મરી દો, હું શું કામ મારું?
તમે તમે મારે તો અમે ડોશી ખેલો જ જાય છે.
એ તો લો એવી તો ચાલે, મરી ના જવાનું. મરે કયો? તમે કેવી વાત કરો છો?
હેડ કેવું આમ
એટલે પણ જીતો તો જવરો છો.
ખોટું થાપ ખોય રળી.
એટલે તમે હેડ દો, મોડું થાય છે એક મકાન.
એટલે
શું છે?
કૂતરું છે, શું છે?
જોય
એ નુરી હેડો, કૂતરું છે, કૂતરું કૂતરું.
તો કૂતરું છે, તમે શું બીવો છો? હું નહીં અંગત
આ જોજો યાર,
મારા ઉષા બીવો જ છે. પછી મન કે હેડો, મારા ઉષા પન પન કરી હેડો.
એ આ જોચ્યું યાર કરું
એટલે તો તો ચાલે, હેડો ને.
ઉભા રહો યાર, કે ડોશી બહાર કરે.
ના ના, મારે તો નહીં લેતો.
લે હડો.
હા
હમણાં
હેડો હેડો, થોડા ઉતવાલા.
આ વાટું તારે ઓહો, પઠાણ આટલા આવી ગયા છે.
તારી આ બધા પથ્થાઈ સાઈડમાં.
જો
હા, હું શું કહું છું?
તમે જો જો જો,
શું છે આર્યું?
ઓબાન કેરી વાળી તમે જુઓ આમ.
આ શું છે?
ઓબો હે,
એટલે ઓબો નથી.
શિયાળામાં કેરી વાળી ઓબાને તમે જુઓ,
એટલે ઓબો નહીં લાગતો મન તો આર્યો.
કેરીઓ છે કેરીઓ.
એટલે આ તો મન તો કપાની કેરી લાગે.
ના ના,
ના ના ના, આપણે આપણે શોખ પડી, આપણને ખબર નહીં.
ઓબો છે પાછો આવ્યો.
આ તમારા હાથ પકડ્યો દૂધ ને હરી જો.
આ પેલું કેરી તોડે એટલે નહીં પેલું ગાતું કૂતરું કાશીથી હતી.
ઓવે ખાઈ દો તારી કાશે તો પાકવા દેતો તાર.
ઓવે હું ઓબો હતો બાર એવડા ઓબાને કેરીઓ.
હોય તો તારી આવી જ હોય.
આ જો આ બોરો વળગ્યા.
અલા બોરા નથી, સામાન્ય ઓછું દેખાય છે, પેલું છે આ વેલ કહેવાય એને.
તારે અરે હું કીધું બોરો વળગ્યા છે.
તમારે શું મગજ છે એમ તો?
શું તમે બાંધણની વાત કરતા હતા? બાંધણની વાત કરો.
હા,
બે કિલો મેથી બોધી ખાઈ ગયો.
મારા ઉલ્યા ઓને પુષ્કળ પડી પા મને કે હેડો બેહો તારો ઘડી વાર.
એ ગુંદની વાત કરતા હતા, ગુંદની વાત કરતા હતા.
ઓવે
બે કિલો મેથી બોધી ખાઈ ગયો, બે કિલો.
તમે નહીં ખાતા હોય, તમે એકલા જ કહો છો ગુંદ.
શું ખાતા હતા? શું ખાધું કેજો તમને ખબર?
તમે મેથી કહો, અમે ગુંદ જોઈએ.
ખાધું ડોશી છો કે ગુંદ ખવાય ને ડોશી?
હા, ડોશીને ચોકન ખાવાતા હશે એ.
તારે ખોટું પડવા વાળા હો.
તમે તાર તમે ખાધું તા ડોશી ચોકન?
ડોશી છો ઘર
જૂઠું બોલો છો.
અમે ના ખા બે તો કડ્યા. હું શું કહેતો હતો?
હા બોલો બોલો.
એ તને ખબર નહીં હોય તો કહું.
હા હા.
એટલે
અલે તો એટલે તમે જો ખાડા અંદર બેહો છો, વાજુ ના હે.
પડ્યો. અરે ભાઈ ગયો, અરે વાગ્યો.
લા ઉભા રહો તારી. લા
આ તોણો
તમે આવું આવી ગયું, મને તો કેવા પડ્યા તમે.
હા એડો ભૂલાઈ ગયો.
આ જેને કાઢો હતો નહીં દેખાતો.
એ પણ તમે આ મંચ બિહારો હતા,
એટલે તમે આટલે બેઠા ખાતા ખાતા હોમ હેડી આવો છો.
ખબર નહીં પડતી.
એટલે તમે હેડ હોય ને બેહો, થોડોક પેલી સાઈડ બેહો. હમણાં આવો હમણાં.
હમણાં
અલ્યા અલ્યા બધું લાય ને હું તો પડ્યો, વાજુ મન તો.
મારી વાત કરતા હતા ના મારી એ વાત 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 આપણે
હા હા, શું છે? ઓય તો પા ભૂતરી પા વર રાખજો.
બુદ્ધિ તો હું નહીં પીયા
બાજુ મન તો હારું થોડું.
આજે છે
હા, શું છે ભાઈ? આ શું છે?
કાતરા કાતરા આયા તો
એટલે ઉપર જે કાતરા નહીં.
કાતરા છે આજે તો હે, આજે તો હે
ના ના, હારી કોક બીજું લાગ.
કાતરા હે, કાતરા મેઠા હે, ખાટા મીઠા.
ના ના ના, પેલું ઓબલી કહેવાય ને, ઓબલી.
એ ઓબલી હે. પેલા મેઠા કાતરા આવે ને, કોટાળા કાતરા કઈ ખબર?
હતા ઓબલી. હા,
આ ઓબલી જ છે, ઓબલી છે તાર.
એટલે ઓબલી ના હે.
જો તાર ઓબલી ને કોટા આવી વાજ્યો તો અમન
ના ના, હા હવે મને ખબર પડી. આ પેલો દેશી પાવલ નહીં આવતો?
શું છે એનો ગુંદ છે લાગે.
ના ના, આ તો ઈ બીજો બાવલિયો છે.
અને તારી તો તમે પેલા એમ કહો છો કે મને થોડું ઓછું દેખાય છે.
એટલે મને થોડુંક બત્તી વગર થોડુંક પેલું થઈ ગયું તું.
હા તાર હું તે કાતરા વળી ગયા છે.
હેડો હોમ આવો તારી હોય બે હતા ઘડી વારે.
ચમ
આવો એ કોમ છે તું.
આ શું છે લે?
આપણે આ શું છે? આપણા જેવા જ લાગે પાસ એક જેવો તો.
આપણા આ તો આ ઓબો છે ને
ઓ બન નથી.
તારે
આ પેલી આવે ને આ લેબુડી ઈવી છે.
લેબુડી છે તો લેબુ આવશે તો આપણે લઈ જાવ.
હોવે તાર.
શું કહેતા તમે?
હા, હું એમ કહેતો તો આ ગુણ તો બોધો હતો પણ પૈસા નહીં.
હા હમ એવું?
હા તા તમે થોડા ઉછીના આલો કે.
એટલે મસૂરજી તમે શું વાત કરું, પૈસા તો યાર માર જોડે નહીં, તમારા પાસે ચો છે?
હા બોલો. કેમ? અલ્યા તો અહીંયા મારકાની નહીં.
એક વાત કહું, કોઈ એડા પડ્યા છે તો ગફુરો નહીં, ગફુરો એને ખળામાં ખાસા પડ્યા છે.
હા જોય ઓય તો આરો પાલી જાય તો માથા ભારી ગમમાં આપણે થાવા ભારી છે.
તો કીધો માથા પાડી, હું એમથી બે માથા પાડી નહીં.
તો આપી લેતા આવશે ચેતન.
પણ આપણે એક કોમ છે, આપણે કોઈ રાતનું પાડવાનું છે બાર વાગે.
આપણે બાર વાગે પણ કોઈ ના ભાલે ને.
ગફુરો હોઈ ગયો છે, તમે ખબર નહીં પડતી, ગુંડે બધાઈ રહ્યા ને ઉતરીને આપણે કડે ને ધડે થઈ રહે.
એવું છે
છોકરાને કોઈ જોવાનું જ ના આવે તારે.
એવું છે. પરમદાર તો ઉતરે છે.
ફિરકી આપણે પતલાઈ આલવી નહીં પડે, કાલ તો જવું પડશે.
હવે લે આપણા કન તો પૈસા નહીં.
કાલે એક કોમ કરે, ટૂંકા ધોઈને લઈ જા.
હા
કાલ વહેલા પહેડી નાખશે આપણે બે ક્ષેત્રમાં.
ના, રાતના રાતના પડી વહેલા પાંચ વાગે જતા રે.
પાંચ વાગે તમારે બાય ના ઉખાડી હોય, વહેલા નવ વાગે તો ખુલે જ છે દુકાને.
તો નવ વાગે તો આપી લગભગ તો આઠ વાગે જેવા જતા રહે હોય.
પણ તારે હા દસ નવ વાગે એટલે પહોંચી જાય ને.
ગપુરો ગામમાં જાય એટલા ઘડી આપી હોય ને હેરી જા.
એટલે વાડ શું કરવા જોવી તારે? આપણે એક બારનો ગાળો છે, કેટલા વાગ્યા છે?
તો હેડો તારે, હેડો તારી,
એક વાગ્યો છે, હેડો.
હેડો તારી. એ લેબુ કે લેબુડો આવજે,
હા, અને આબુ તો હું લઈ જાય બેટું, તમે નહીં ભાડો ચોથી તમે લઈ જાઓ
હું લઈ જાય. તો આપી બે ની પાલી છે, બે છે તારી.
એવું.
હેડો.
અને આ હું હે
આ તો પેલો કહેવાય શું કહેવાય, હેડો ના.
ઓછે ના હાથ ને હડજો
ઓવે કરો કપૂરજી પોપટજી.
અલ્યો હડજો તમે અહીંયા, તમે એક તો ચીરી. અરે હાય, અરે પણ તમે એમ કહી દઉં, હાય
ઉભા તો આ માથું ચોખ્ખું બગડ્યું તમે.
આ પણ તમે એમ કહી દઉં, આ એડા સોરતા સોરતા આપણે આપણે ભાજી જ પડશે હમણે.
આ મારું છે વાત જ એવી છે. હું અહીંથી ત્રણ ચાર વખત પડી ગયો છું.
ને મથુરજી
આ જડી બે વખત પડ્યો.
આ તો પક્ષી મત હોય,
શું
બોલે ગયો મારે પગ જો.
ના ના કોઈ કોઈ નહીં ફેર તો એવું તો રહેવાનું.
ઓવે ઓવે, આ ઓગળી ઓગળી. પણ ઉતરીને આપણે શું કરવાની?
એટલે મને આટલે થોડું વાજી ગયું ને થોડું આટલે વાજી ગયું છે.
હાથી વગાડશે પણ ઉતરેન ના પતંગ કઈ રીતના સગાવશે?
યાર શું
છોકરા સડાવશે જો આપણે તાકી રહેવાનું.
હા એ તો પેલા આપણે પેલા પેલા પેડા ચોરવા જવાનું છે, ફાટો હેડો.
આ શું છે તારે?
જો
આ એડા ગફુરા નથી ને?
હા એડા છે, પણ આ તો લીલા છે. લીલા શું કરવાનું?
હું ને લીલા છે ને કમણા હોય અત્યારે ઉઠાવો.
મૂકા હોય તો લઈ દો.
પણ તમારે તો મેળ આવે હોય, તમારે હું બાજુ મેં દોમ તો ગફુરા એડા
હા પણ આપણે અડાઈ ના કે
મને લાગે બોલો તને ગફુરો કૂટતો હશે.
એટલે મારે તો શું એક નો હસી ઉપાડી ખબર નહીં મારી તમારે.
ઓવે જ કે તારે
ઓમ બીવાવ છો કોમ બીવાય?
બીવરાવતો હશે. બોલો તમે
તમે જોઈને હેડજો પાછા.
આ જાતે કેલી કેરીઓ વળગી હતી ને બાપાની.
ઓવે
આ બધાને ઉનાળા કેરીઓ આવે, પણ આ ઓબો લાગે કુદરતી કોક કર્યું છે એટલે કેરીઓ આવતી છે આ ઓબાને.
ના ના, આ પેલું કહેવાય.
એટલે આ ગફુરજીને પેલું ખરું તો કેટલું એ પછી
તો છોકરીઓ આપણે જઈએ છીએ.
અહીંયા ભૂત રહે છે રસ્તા.
એ તો ભૂત ભૂત હું નહીં બિયા તો, પણ પેલા આપણે ઉતરેણ કરતા પણ કોઈનું કોઈ આવતું.
હા હા, કોઈનું શું આવે હાલના છોકરા તો મારા ઉલટે તળાવમાં ફિલકે પૈસા બગાડી નાખે છે.
આ ઓગણીસો અઠ્ઠાણું ની વાત કરું હું મારી, એકદમ વહેલો જેલો ઘેર વાટ જોઈ રહેલો બધા કે આ માણસ છે પડ્યો તો કુવામ બુવામ પડ્યો કે શું.
હા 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 હા, તારે
આ હું તો એકાશી ગોમમાં પતંગ લૂંટું, વહેલા પોસ વાગ્યાનો જેલો, ચા પીવાય ના રેલો, અને આવ્યો જેટલો રાતના અગિયાર વાગે કે.
હા, હું એક દોનો ખબર હે. હા, હું ખબર હે એક દોનો જોતો
અરે એવી પેલા હાક હતી ગોમમાં.
તો મારી વાત કરું, હું એક દોનો ગામમાં ગયો, ત્રણ દાડા એક તારો સગાયો પતંગ લૂંટ્યો ની સગાયો ના લૂંટ્યો
શું ઉવે લૂંટે સગાય તો પછી સગાય કેમ કહો તમે?
તો મારે અમુક ભૂલી જવાય છે.
એવું
ની ત્રણ દાડા લૂંટ્યો ની ત્રીજા દાડે ચોથા દાડે માં માં આખો આયા પોઠું લઈને પોઠું લઈને મને તો આખા ગામમાં એવો ઉભરાયો ને આખી વસ્તી જોવા ચડી ગઈ.
હા, ખાડો છે, ખાડો ખાડો ખાડો. હા હા,
તારનું પતંગ કે દોયડો પકડ્યો જ નહીં હાથમાં.
એવું એટલે અંતર લેબડે ઊંધો વજીન મારે તાને મેં ઉધી ફિરકી પતંગ હાથમાં પકડી જાય.
તારે તો મીએ તારી મન તો આખો આખા ગામમાં વહે પડ્યા કોરી મુરી ગમે તો હું તો આખો દાડી.
વેસું કહ્યું, વેસું કહ્યું પેલા.
શું છે હવે આ શું નાહી પેલા છે શું કહેવાય તમારી નો
અલ્યા
હેડો કે તમે.
હું શું કહેતો હતો, વાત આવી ગઈ હવે હું બોલતો પાછું હું તમે માર ખવડાવ ના કરતા તમે ઝાપોટી ઝાપોટી રાતા છોડ કરી નાખ્યું તો
હા હા હા, એ તો ચોક આય આપણે કયો હડે. એટલે હું પેલા આખા ગામમાં બધા ભમાવતો એ તો હવે
ડોશી ભમાવે ઓછા છે યાર.
એ તો હવે પેલા તો મોટિયા રસ્તો ડોશી સાઈડમાં બેસી રહ્યા તું
તેમાં તો હાલ ઝાપોટે છે એક
એ હોય તારી હાલ મારી ઉંમર થઈ ગઈ,
એક સણ કે સાઈડ લેતા હોય તો.
હવે તો લેવી પડે. પેલા ફરવામાં કોઈ ઓછું ના રાખ્યું તારી. હું શું કહું છું, હા, હું એક દોનો ચારમથી આવતો હતો ની પેલો લેબડો નહીં ગફુરાને ત્યાં હારું ઉપર મારું છું ભય ઉતર્યું, મારું છું સો ફૂટ તો એની હાઈટ ઊંચું મારો હારું ભૂત ને એના દોત આવડા આવડા.
હા હા ઓય હા, શું પણ છોકરી ભૂત
હા, હું તો એવો બીવાનો છું ને
આવડત મારા રાતે જ છે.
એવડા એવડા દોત ની હું તો એવો બીવાનો ને એથી પાવડો મેલીને એવો પટ્ટી મારી દે ને તમે વિચાર કરો. એટલે હું કઉ છું હારું રાતના ના જવાય.
શું અડધી રાતે ફેંકવા હતા
એટલે તમને તો માનાય નહીં પાછું કોઈ તો
આયા રામન ફેંકવા ભૂત ભૂત થી કોઈ બિયા નહીં.
શું હા
એક વખત હું આવતો હતો, તું નહીં આગળ નેળ્યું ને સાચું મન તો
હોવે જીવિતા.
સાચું આમ તો વાટમાં થોય, આમ તો વાટમાં શું છે કીધું.
હા,
રાતની મેં તો બીડી પાઈ હાથમાં લઈ જો કીધી એક બીડી તમે પીવો ને એક બીડી હું પીવું પીધી.
ઓહો ઓહો, પણ આ તો કાનું જૂનું છે, પેલું તો નવું છે.
એ જૂનું પણ વખત મારી વાત તો પૂરી થાય દો.
હા હા,
પછી મેં બીડી પાઈ, મને કે ચોથી આવ, મેં ગોમમાંથી.
હડક કે હું તા ઘેર આવું કે તા ઘેર કોમ કર્યું મને કાયમ ને કે એક બીડી એક બીડી કે કાયમ ની પાછો.
ઓવે ના ના, તમે જૂઠું બોલો છો. ના ના, હવે હા, ઈ તો ઈ તો મના હે.
અલે માતા ના
હેડો ને તમે હાલો ઉભા રહો.
પછી હું કીધું તમે અત્યારે જતો રહો હવે, તમારા રસ્તે કીધા તાર હુઈ ગયો હવે કોકને હેરાન કર્યા આગળ
હા હેડો તો આટલે બેસતું તો હું તો થાક્યો હેડી હેડી ને.
બેહું નહીં, પછી દાડો ઉજી જાહે તાર.
એ તો દાડો ઉગતો ઉગશે. બે હેડું હોય તો બે ઘડીમાં બેસીને જતા રહો.
ના ના ચાલે, બે મોડ થાય છે.
હેડો પછી. એટલે ના થાય, મોડું થાતું હશે.
લેબડે તો તું હું કેવું બીવરાય હવાર
અમને ઓય પછી નહીં ઉતરશે ને એની હારે હડે જોઈને માતાને મને.
પણ બંધ થાકી.
એટલે પણ થાપું શું કા છોડો તો પાછા જતા રહો.
જો હાડો મને તો બીક લાગે છે.
પણ ઓય પાર રહે છે પાલે આપણે ઓર રાખતું પા મિલી ના ઉડી હેડજો.
શું અલ્યા તમે યાર
આ પણ તમે મિલી ઉડી હેડો તો.
ચોરી કરવા હે, ચોરી કરવા હે, ખોટી થાપ ખાધા મરી ગયો છે.
હા હા હા, હવે હવે બોલો.
પેલા પેલા
હવે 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 ના છોડતો પાછી મન પાછી ચડી જાય પાછું.
પેલા અવાજ નીકળ્યો તો લબ જિંદગી પડશે.
હા પણ હલાર હલાર છોડી પા મજા નહીં આવે.
તું બંધ થાકી ઓછું બોલતી ઓછું બોલતી.
હેડ તું પેલું મેં આવશે ને તો ડખો થાય. એ તો ઓછું જ બોલ્યો છું.
ભજન આવડે ગઈ નાખું
ગો કી તારી ગો ગો કી તારી.
ગઉ રાશો અંધારી રાતો.
હા
એટલે પણ આપણે ચોરી કરવા હેડ્યા ભજન તો હતા રીતે ભજન ગાવા ઢૂંઢી પડ્યા.
ઓય લ્યા, તમે અમને શું અમને કોક વાપરશે તો અમને ડખો થાય.
પણ તમે એમ કરાવો, તમે એમ કરાવો, તમે
લે મી ચોક કરાય, મેં ચોક કરાય. તું તમે પોપટજી સોડ સોડ કરો, આવું આવું ના ચાલે.
તમે એમ કરાવો.
આ લેબડો કેટલે શેટો રહ્યો છે પણ.
હા તઈ હેડ તો થોડા ઉતવા ચીજ ખાવી ને
ના ના હેડો હેડો. પીધો જ છે. અને હારું કો કોઈ તો જાગતો નહીં હોય પોપટજી. હા જાગતો નહીં હોય. શું શું પોપટજી તમે ઉભા રહ્યા? શું છે?
હાથું હાલ હોય
શું હતું?
તો કાલનું તોડ તોડ જોયું આજ.
હા શું પેલું કોઈ છે?
હા શું તું હવે હાલ દાડા ઉપર હતું.
લે લે પેલું રહ્યું કે હેડો પોપટજી. તો શોખ જાતું હેડ જો આપણે હેડો હેડો તો આપણે આગળ હેડો.
ઉડજો ઉડજો.
અલ્યા આયો લ્યા લે આવતું છે હેડો
હાય લ્યા, પણ તમે પાતા હતા સોની નતા.
હેડો પોપટજી. લે મુના પોપટજી
જલ્દી તોડો. આયુ આયુ.
યાર તમે તઈ શું લઈ શીખતા તારે આવો હો. હવે ના ઉભો રહો, હવે પડો.
હા, હું હું નતો કેતો કઉ રે ગફુરા ક્ષેત્રમ,
મારે છે આવડા આવડા દો, તમે આવડા કેતા આવડા આવડા દોત હતા.
તો હું નતો કેતો કે આવડા આવડા છે.
તો મેં તો પહેલી વાર જોયું જ છે.
હેડો ચોક આવશે, હેડો.
હું શું કહેતો હતો, આ ભાઈ તો ભૂત રહે તો ગફુરો નીચે રીતનો પડ્યો રહે.
હા હા, હા, શી ખબર, શી ખબર.
હે શું કોઈ ગફુરે ઓમ કોઈ?
મને તો હારું કોઈ કલક ડાઉન પડે છે, કલક ડાઉન પડે આમાં.
હે લડ આપણે ઘેર જઈએ પેલા.
હેડ તું ચોક આવે નારું.
તારે
આ તો મહિનો કે મારું છે, દોત તો કેવડા કેવડા છે.
ના પાડતો તો ના પાડતો તું કહ્યું ઓટો મારવા નહીં જાવું અત્યારે, નહીં જાવું.
આપી પણ આપી તો કવી જાતા, પણ તમે તો કે હેડો કે આપણે છોકરા બધાને આવી ને ફિલ્મ બધો. હું નતો કેતો કે નહીં જાવું.
શું કહેતો તો તમે એમ કર્યું
આમાં ગાયો હવે કવે ખાઈ જાય. તારે આવા જતો પેલો ગુણ ખાવાનો ચોરીનો,
તો પણ તારે તાર મેથો ખાવાનો હોત નતો
તારે હતો મીઠો ખાવાનો, મારે તો ગુણ ખાવાનો હતો.
તો ખા તાર લે બેસો પડી ગુંદ.
તો તું એ ખા તારી.
હવે આયા ગુંદ ખાવા આયા તો ખા.
આ તો તું મને એવું કહેતી ને કે ઓય જાવું છે,
આડો પડી દે લે, ઊંધો પડી ખા. ખાવો હોય તો આડો પડી ખાવા હોય તો ખા, ઊંધો પડી ખાવા હોય તો ખા.
તું ખા. તું કેતો તો મન
તું તાર ડોશી બે ઊંધો પડી પડી ખો હવે ગુંદ.
ના, તું કેતો તો પેલા કે હેડો. મી તો ખાલી
હું તો કહું તઈ શું ખા તૈયાર થઈ ગયા. તું આટલા મુંજે એડા કરી તાર જોડે પૈસા કેટલા હે?
પૈસા તો હોય
ક્યાં શું પછી મરી જાય સાચી બોજીને જાય.
તાર ડોશી ના હાલતી હું શું કરું?
ખાલી રૂપિયો મુઠા મેલે, રૂપિયો એ ફોજ મેલે ને રૂપિયો મુઠા ના મેલે. અત્યારે
ના મેલો મેલી કે કોઈ નહીં, છોકરો તો આપડે વાપરશી કે મારે કોમ ના કરવું પડે કે યાર.
ત્યાં છોકરા તમે એમાં એમાં મરી જા હો.
તું એ કની ચોરી કર્યો રેવા દે. હાલ તું જ કીધું તો કે હેડો અહીંયા એડા સોરતા હો,
મેં કીધું તું તારે ગુંદ ખાવા નતો
પણ તાર મેથી ખાવા નથી. તું તું કે હેડો
તું લે, તું મને હોમ જ સાહેબ પાછો આલી
ને, પણ તું તું ચેમ કરે? તું તારથી મોટો હું, ખબર નહીં પડતી?
છે મોટો લે સી ઘટ્યો કટાડો તું માથે છે તો મોટો
હું મનિયાર રાતથી બોલું ખબર હે ને?
લે
તું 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 કરી
લે સી પણ ઘટ્યો તને તાર મોઢું ફરી ગયેલું હે
તો તું આડું છી.
તારી વળી
આ પોપટ
મથુરા તાર તું તું મારી કથા મરી જાય હો.
પોપટ યાર તું એ માર ખાઈ
એક તો રાજના વાજ્યાથી ત્રણ એક વાળા પેલે હેરાન કર્યો હતા રે.
તો તું હેડ.
આમ ઘેર જો ને તો હમણાં અત્યારે હમણાં ધોકો લઈને પીટ્યો હમણાં.
તું તું નતો માનતો, તું રહેવા દે. તારી ડોશી અમે એમ નહીં, અમે તાર ડોશી અમને ઘરમાં પૂરીને તમે ભુવા છે, મને ખબર છે.
આજ પછી મારે ઘેર ના આવતો તું. તું આજ પછી તું મારે ઘેર ના આવતો
તાર લઈએ ના જવાય. તું તો અમને મહી નોખો તમને પેલો મહી નોખો રેડ્યું.
તું લે હેડકી ઓમ હેડકી મથા હેડમ તું તાર ઘેરથી આવ્યો તો હું વાત તમારા ઘેરે આવ્યો તો શું ખાવા આવ્યો તો અહીંયા?
ઓએ અલા મુકુ લઈ જાઉં, પણ તું તો આ પેલું ને હર્યું.
કોને કીધું ત્યાં આવવાનું?
હું નહીં બીવા, માં ખબર હતી દબારે બીવો છો.
આજ પછી મારે ઘેર ના આવતો તું. ગતું ના આવવાનું તારે મારે ઘેર આવવાનું જ નહીં ઘેર.
હા ની આવ ની, હા ની આવ ની.
કે પોપટજી મારા હો રાખવા જાવું આવતો એ બધી વાત લઈને આવવાનું જ નહીં.
ના અહીંયા તો નહીં બીવરાતું, માં કહું અહીંયા નહીં બીવરાતું, અહીંયા તમે લઈને ગયા તા પેલે.
એટલે ચાર વખત તો તે ખાડા મૂંધો નો હશો.
મેં જો ન છો તમે હાસી કઈ પડ્યા તા.
હેડ હેડ,
લે આ તમે ધક્કો ના મારો હો.
કોઈ લાઈટ તો તીરી લાગે. હેડ તું તાર ઘેર દાદા વાથી હેડો. આજ તો તે આવતો ને મારો ઓછો પેલા ઘરે ઉભો રાખવા લઈને ગયો અને હવે દાદાગીરી કરાય.
આ તો હવે આટલી આટલી તો લઈએ ના તો હેડ હજી.
આ ગુંદ ખાવ હું તો પડી પડી તાર ડોશી દેખો.
તારે હુઈ જા હુઈ જા હવે. માસી ને તો જાતો હમણાં.
હમણાં ડોશી હમણાં ઘેર કુટશે હમણાં અને ઓય સ્વાદ નહીં કરે તો આડે પડી પડી ખો હવે. હાય મોસો પડ્યો છે હારો ઓછો ખોટો. હું તો આટલે ઘડી ઊંઘ બગાડી સાડા ત્રણ વગાડે એમાં એમાં. હા હવે હુઈ જાય દે, વહેલું પાછું ટોરો દોવા પડશે. આય.
તો ચોરી તો હીરો કરવા લઈ જાવ, પછી મારું પણ નાખે છે બધું. મારો છે હું તો કઈ હવે ખાલી ઓટો મારવા કે હેડો જઈને આવરા. એટલે પેલા ગપુરા બાપના એડા સોરવા લઈ જાત. હું કહેતો હતો કે બીવરાવીને ના કે મન બીક નહીં લાગતી. અમો હું તો ઉડી ઉડીને થાચ્યો. હવે ઘરે હુઈ જઉં તાર મારો એના અંગાત તો ના લઈ જવાય.